અમદાવાદમાં કાર ગ્રાહકે કાર રિપેર નહીં કરી આપવાનો કાર કંપની પર આક્ષેપ લગાવ્યો છે.
મારું નામ પ્રતાપ ગોદા છે અને આ મારી એક્સયુવી કાર છે, એક્સયુવી થ્રી ડબલ ઓ. ગાડી નંબર છે જીજે સત્યાવીસ E B six triple four. મેં ઓક્ટોબર બે હજાર બાવીસમાં પંજાબ મોટર્સમાંથી આ કાર પરચેસ કરી હતી અને દસ મહિના પછી ધાનેરા એક કામથી જતો હતો અને પાલનપુર ડીસા હાઈવે ઉપર વચ્ચે ચંડીસર ગામ આવે છે, ત્યાં મારી કારનું એક્સિડન્ટ થયો હતો રાતે અગિયાર વાગે. અને મહેન્દ્રા કંપનીમાં કોલ કરેલો અને મહેન્દ્રા કંપનીવાળાએ મને પાલનપુર શિવમ સેલ્સ કોર્પોરેશનમાં મારી ગાડી એક્સિડન્ટ જોબ માટે મૂકવા માટે રિપેરિંગ કરી આપો, તો એ લોકોએ કીધું કે ઓકે, અમે કરી આપીશું. ને એ લોકોએ મને લખાણ બી આપ્યું હતું કે સોળ તારીખ સુધીમાં તમને ગાડી આપી દઈશું. પછી મેં મહેન્દ્રા એન્ડ મહેન્દ્રા કંપનીના મેનેજર છે રૂપેશભાઈ, એમને કોલ કર્યો કે ઉત્તરાયણમાં મારે ભાઈ કામોમાં દોડવાનું હોય તો મારી ગાડી મને, તો મને કે વાંધો નહીં, ઉત્તરાયણ પહેલાં હાલ દઈશું. તો બાર તારીખે આ લોકોએ મને ગાડી આપી. આજે ચાર દિવસ થયા છે ગાડી મને આપ્યા, ચાર દિવસ થયા છે ગાડી આપ્યા. અને જ્યારે ગાડી મારી પાસે આવી તો એન્જિનમાં અવાજ આવતી હતી, વ્હીલમાં અવાજ આવતી હતી. એટલે હું વસ્ત્રાલ મહાલક્ષ્મી ઓટો કેર કરીને મહેન્દ્રાનો ઓથોરાઇઝ શોરૂમ છે ત્યાં લઈ ગયો. ત્યાં હાર્દિકભાઈએ મને એવું કીધું કે ગાડીમાં આ પ્રોબ્લેમ છે, પણ મારી પાસે અત્યારે સ્પેર પાર્ટ અવેલેબલ નથી, લઈ જાઓ અને મને બીજી ગાડી આપો, જ્યાં સુધી મારી ગાડી કમ્પ્લીટ થઈ ના આવે ત્યાં સુધી મને બીજી ગાડી આપો. તો રૂપેશભાઈએ એવું કીધું કે મારી પાસે અત્યારે કોઈ ગાડી અવેલેબલ નથી, એટલે હું મારી ટીમ મોકલું છું, તમારી ગાડી જેમ થાય એમ રિપેરિંગ કરાવી દઉં છું. પણ મને ખબર છે આ ગાડી રિપેરિંગ થાય એવી નથી. એ લોકો બહુ હેરાન કર્યું છે મને. અને અત્યારે મારી તમારા મીડિયા વતી, તમારા માધ્યમથી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીને એવી જાણ કરવી કે તમારા ડીલર આવી રીતે અમને હેરાન પરેશાન કરે છે, તો પ્લીઝ શિવમ સેલ કોર્પોરેશનને તાત્કાલિક આદેશ કરે કે મને બીજી ગાડી આપે, જ્યાં સુધી મારી ગાડી કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી. અને થોડી વારમાં મહિન્દ્રા કંપનીનો ટેકનિશિયન બી આવે જ છે અહીંયા, એ ગાડી ચેક કરવા માટે અત્યારે આવે છે, પણ ગાડી કમ્પ્લીટ થતી નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.